તો આંતરરાજ્ય ફાર્મા ડ્રગ રેકેટનો ખુલાસો થયો છે. પંજાબ પોલીસના અમદાવાદમાં દરોડા, લાખોની હાનિકારક દવાઓ અને 12ની અટકાયત કરવામાં આવી છે. પંજાબ પોલીસના ગ્લોસ ફાર્માસ્યુટિકલમાં દરોડા પાડવામાં આવ્યા છે. એક માસ સુધી ગુપ્ત રાહે ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. અમૃતસર પોલીસે ગુજરાત સહિત યુપીમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. સમગ્ર તપાસમાં ટ્રામાડોલની દવાઓ મોટા પ્રમાણમાં મળી આવે છે. આરોપી યોગેશ અને સચિન પાસેથી અમદાવાદનું કનેક્શન ખુલ્યું છે. તો ગ્લોસ ફાર્મામાંથી મોટા પ્રમાણમાં ઓપિયોઇડ મળી આવ્યું છે. 14 લાખથી વધુની કિંમતની નશીલી દવાઓ ફાર્મામાંથી મળી આવી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જિગ્નેશ પટેલ અમારી સાથે જોડાયા છે. જિગ્નેશ, ફાર્મા કંપનીઓમાં દરોડા પાડવામાં આવ્યા છે.
વાત કરવામાં આવે ભવિની, તો પંજાબની અંદર જે પ્રમાણે ડ્રગ્સની અને ખાસ કરીને દવાઓનું ડ્રગ્સ તરીકે જે સેવન થઈ રહ્યું છે તેના વધેલા પ્રમાણને લઈને પંજાબ પોલીસ અને પંજાબ સરકાર હરકતમાં આવી છે અને તેની સાથે ગુજરાત અને યુપીમાં મોટા પ્રમાણમાં દરોડા પાડવામાં આવ્યા છે. ગુજરાતની અંદર ચાંગોદર ખાતે એક કંપની કે જેનું નામ ગ્લોસ ફાર્માસ્યુટિકલ છે ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા અને કુલ 12 લોકોની આખા આ આંતરરાજ્ય જે ડ્રગ રેકેટ છે, ફાર્મા ડ્રગ રેકેટ, તેની અંદર 12 લોકોની અત્યાર સુધીમાં અટકાયત કરવામાં આવી છે. ગુજરાત અને અમદાવાદનું કલેક્શન અગાઉ જે ઝડપાયેલા યોગેશ અને સચિન નામના જે આરોપી હતા તેની પૂછપરછમાં ખુલ્યું હતું અને તેને આધારે ગ્લોસ ફાર્મા કંપનીમાં રેડ કરતા મોટા પ્રમાણમાં ઓપિયોઇડનું જે ડ્રગ ધરાવતી જે દવાઓ છે તે મળી આવી છે. કુલ 14 લાખથી વધુની નશીલી દવાઓ કે જે અંદાજિત 4000 કરતા વધુ જે દવાઓ છે તે કબજે કરવામાં આવી છે અને સાથે જ પંજાબ પોલીસે હવે ગુજરાત અને યુપી સહિત અલગ અલગ રાજ્યોમાં આ ઓપરેશનની શરૂઆત કરી છે, જેથી કરીને ફાર્મા ડ્રગ્સ રેકેટને રોકી શકાય છે.
આભાર માહિતી માટે.